ખ્રિસ્તના વિશ્વાસી યોદ્ધાઓ, પ્રભુમાં તમે આશીર્વાદિત અને પ્રિય છો. ઇબ્રાહિમની આશીષ મારી છે. ભરપૂરતા અને સમૃદ્ધિ મારી જિંદગી માટે પ્રભુની ઈચ્છા છે, જેથી હું ઈસુના નામે પોતાને કરમુક્ત જાહેર કરું છું. જે કંઈ હું કરું છું તે ખીલશે અને સફળ થશે. દેવનું જ્ઞાન મને યોગ્ય આર્થિક નિર્ણયો લેવામાં મદદ કરે છે. પ્રભુએ મારી આર્થિક પરિસ્થિતિને આશીર્વાદ આપ્યો છે, જેથી હું બીજાઓ માટે આશીર્વાદ બની શકું. પ્રભુએ મને જે આપ્યું છે તેનો નાશ શત્રુ કરી શકશે નહીં. મારા જીવનમાં હવે કોઈ પ્રકારની અછત કે અભાવ રહેશે નહીં. હવે મારા જીવનમાં નવી યોજનાઓ થવા જઈ રહી છે. શત્રુએ જે કંઈ મારી પરથી લઈ લીધું છે તે અનેક ગણું પાછું મળશે. હવેથી શેતાનનો મારા જીવન પર કોઈ અધિકાર રહેશે નહીં. મારા જીવનમાંથી દરેક પ્રકારનો નાણાકીય તણાવ દૂર થઈ ગયા છે. મારે હવે માંગવું કે ઉધાર લેવું નહીં પડે, કારણ કે પ્રભુની આશીષ મને ધનવાન બનાવે છે અને તેમાં કોઈ પણ દુઃખ ઉમેરી શકતું નથી. હું ઈસુના નામે આ દરેક બાબતો ઘોષિત કરું છું. આમીન.